ચોવીસ કલાકમાં રાજ્યના એકસો સિત્તેર તાલુકાઓમાં વરસાદ પડ્યો. સૌથી વધારે વરસાદ ક્યાંય પડ્યો હોય તો એ સુરત શહેર છે. તેર પોઈન્ટ છ ઇંચ વરસાદ સુરત શહેરમાં પડ્યો. સુરત જિલ્લામાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે. ચોવીસ કલાકમાં કામરેજમાં દસ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, પલસાણામાં આઠ પોઈન્ટ બે ઇંચ વરસાદ, ઓલપાડમાં પાંચ ઇંચ, ચોર્યાસીમાં ચાર પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ, સુરત જિલ્લાના માંડવીમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ ભરૂચ અને નવસારીમાં ત્રણ ત્રણ ઇંચ અને તાપી જિલ્લાના વ્યારામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ વરસાદ વરસ્યો છે. એકંદરે દક્ષિણ ગુજરાતને ગમરોળી રહ્યા છે મેઘરાજા. દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. સૌથી વધારે સુરત જિલ્લામાં અનરાધાર વરસાદના કારણે હજી પણ વરસાદ રોકાઈ ગયો છે, પણ વરસાદી પાણી નથી ઓસરી રહ્યા. ચોવીસ કલાકમાં રાજ્યના એકસો સિત્તેર તાલુકાઓમાં વરસાદ પડ્યો. સૌથી વધારે વરસાદ ક્યાંય પડ્યો હોય તો એ સુરત શહેર છે. તેર પોઈન્ટ છ ઇંચ વરસાદ સુરત શહેરમાં પડ્યો. સુરત જિલ્લામાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે. ચોવીસ કલાકમાં કામરેજમાં દસ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, પલસાણામાં